સુરતના ઉધનામાં બ્રાન્ડના નામે બનાવટી બેગનું કારખાનું પકડાયું છે. ઉધનાની ઉમા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પોલીસે દરોડા પાડ્યા હતા. અલગ અલગ બ્રાન્ડના સ્ટીકર લગાવી બેગ બનાવવામાં આવી હતી. બેગ પર બ્રાન્ડના સ્ટીકર મારી અને બેગ વેચવામાં આવતી હતી. વિદેશી કંપનીઓના નામે બનાવટી બેગનું વેચાણ થતું હતું. પોલીસે વિદેશી બ્રાન્ડની નકલી બેગનો જથ્થો જપ્ત કર્યો છે. કુલ 7.77 લાખના મુદ્દામાલ સાથે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. બેગ પર બ્રાન્ડના સ્ટીકર લગાવવામાં આવતા હતા. વિદેશી કંપનીઓના નામે બનાવટી બેગનું વેચાણ થતું હોવાનું સામે આવ્યું છે. કુલ 4.77 લાખના મુદ્દામાલ સાથે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી. તો વધુ વિગતો સાથે સંવાદદાતા પ્રશાંત જોડાઈ ચૂક્યા છે. પ્રશાંત, નકલી બેગનું કારખાનું ઝડપી પાડવામાં આવ્યું છે. બ્રાન્ડના સ્ટીકર લગાવી અને આ બેગનું વેચાણ થતું હતું. પોલીસે દરોડા પાડ્યા છે. શું વિગતો?
જી બંસી, બિલકુલથી ઉધના જે ઉદ્યોગનગરમાં જે છે આ કારખાનું ચાલતું હતું, કંપનીના ધ્યાને આવતા ઉધના પોલીસનો સંપર્ક સાધ્યો હતો અને પોલીસે મોટી માત્રામાં દ્રશ્યમાં જોઈ શકાય છે કે બ્રાન્ડેડ કંપનીના જે છે બેગો જે છે જપ્ત કર્યા છે. જાણવા મળ્યું છે કે જે રીતના જે છે ઉધના ઉમા ઇન્ડસ્ટ્રીયલ ખાતે જે છે આ એક કંપની જે છે એ કારખાનું ચલાવી રહી હતી અને આ કારખાનાની અંદર પુમા અને ડીઝલ જે બ્રાન્ડેડ કંપનીઓ છે હુબહુ તે રીતના ડુપ્લિકેટ જે છે બેગો બનાવવામાં આવતી હતી. 4.77 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે જ્યારે દુકાનદાર, જ્યારે કોઈ ગ્રાહક જે છે દુકાન પાસે જશે અને બેગની ખરીદી કરશે ત્યારે જે દુકાનદાર જે છે આ જ રીતના ડુપ્લિકેટ બેગ બતાવશે અને ડીઝલના નામે જે છે લોકો મસ્ત મોટી રકમ આપશે અને રકમ જે છે ક્યાંક ને ક્યાંક તો પૈસા તો આપી દેશે, પરંતુ આ રીતના ડુપ્લિકેટ બેગ ગ્રાહકને મળશે. કારણ છેલ્લા કેટલાક સમયથી જે છે આ કારખાનામાં આ રીતના પુમા કંપનીના નામે અને ડીઝલ કંપનીના નામે બ્રાન્ડેડ જે છે બેગો બનાવવામાં આવતી હતી. હું તમને સ્ટીકર બતાવીશ. આ રીતના સ્ટીકર છે જે પુમા કંપનીના છે અને આ જ રીતના સ્ટીકર જે ડુપ્લિકેટ જે બેગો હુબહુ દેખાતી હોય એના પર આ રીતના સ્ટીકર લગાવવામાં આવતા હતા અને આ સ્ટીકર લગાવીને મસ્ત મોટી રકમે આ બેગોનું વેચાણ કરવામાં આવતું હતું. ઉધના પોલીસે મોટી માત્રામાં આખો જથ્થો જે છે પકડી પાડ્યો છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે 4.77 લાખનો આ મુદ્દામાલ છે અને ઉધના ઉદ્યોગનગરના કારખાનામાં ચાલતો હતો. પોલીસને જે રીતના જે છે કંપનીએ જાણ કરી હતી, અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને તાત્કાલિક દરોડા પાડવામાં આવ્યા હતા અને તે દરમિયાન પણ આ રીતના બેગો બનાવવાની કામગીરી જે છે ચાલી રહી હતી. પોલીસે જે છે હાલ તો જે રીતના જે છે મુદ્દામાલ જપ્ત કર્યો છે અને જે કારખાનાનો જે માલિક અને મેનેજર જે છે તેની જે છે પોલીસે ધરપકડ કરી છે. પોલીસે જે છે ગુનો નોંધ્યો છે. મોહમ્મદ શેજાદ, મોહમ્મદ સત્તાર આલમ અને ઇફ્તેખાર ઇકબાલ અહેમદી, આ બંને ઉપર જે છે પોલીસે જે છે ગુનો દાખલ કર્યો છે અને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વની વાત એ છે કે સુરતમાં ડુપ્લિકેટ પનીર હોય, ખાણીપીણીની વસ્તુ હોય, હવે ત્યારબાદ જે રીતના બ્રાન્ડેડ કંપનીની બેગ મળી આવી છે. હાલ તો પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી પ્રશાંત, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો સુરતના ઉધનાના આ દ્રશ્યો, જ્યાં બનાવટી બેગનું કારખાનું ઝડપી પાડવામાં આવ્યું. ઉધનાની ઉમા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પોલીસે દરોડા પાડ્યા હતા. અલગ અલગ બ્રાન્ડની સ્ટીકર લગાવી અને બનાવટી બેગ બનાવવામાં આવતી હતી.